હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો આપણે આની પહેલાંના વિડીયોમાં સુત્ર એકમ દળની ગણતરી કેવી રીતે થાય તેના વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં મોલ સંકલ્પના એટલે શું તેના વિશે સમજવાનું છે. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો મોલ સંકલ્પના એટલે શું તે સમજીએ. ઉદાહરણ તરીકે પાણી કઈ રીતે બને છે તે પ્રક્રિયા આપણે લખીએ તો હાઇડ્રોજનના બે અણુ જ્યારે ઓક્સિજનના એક અણુ સાથે રાસાયણિક પ્રક્રિયા દ્વારા સંયોજાય અને પાણીના બે અણુ બનાવે છે, એટલે કે H2O બનાવે છે. હવે આપણે આ પ્રક્રિયા સમજીએ તો અહીંયા પાણી હાઇડ્રોજન વાયુ છે તેના બે અણુ છે, ઓક્સિજન વાયુનો એક અણુ છે અને રાસાયણિક પ્રક્રિયાને અંતે પાણીના કેટલા અણુ મળે છે આપણને? તો કે બે અણુ મળે છે. તેને આપણે તેના પરમાણ્વીય દળના આધારે દર્શાવીએ તો અહીંયા કુલ હાઇડ્રોજનના બે અણુ છે, જેમાં હાઇડ્રોજનના કુલ ચાર પરમાણુ છે, એટલે એનું દળ થાય 4 યુનિફાઈડ માસ જેટલું. અહીં ઓક્સિજનના બે અણુ છે, આવર્ત કોષ્ટકમાં ઓક્સિજનના એક અણુનું દળ 16 યુનિફાઈડ માસ જેટલું થાય, તેથી બે ઓક્સિજનના અણુનું દળ 32 યુ થાય. એક પાણીના અણુનું આણ્વીય દળ 18 યુનિફાઈડ માસ જેટલું થાય, તો અહીં બે પાણીના અણુ હોવાથી તેનું દળ 36 યુ જેટલું થાય. તો અહીં આપણે બે હાઇડ્રોજન વાયુના અણુ એક ઓક્સિજન વાયુના અણુ સાથે સંયોજાય અને બે પાણીના અણુ બનાવે છે તેમ પણ બોલી શકીએ. તેમજ 4 યુ દળ ધરાવતો હાઇડ્રોજન 32 you દળ ધરાવતા ઓક્સિજન સાથે સંયોજાય અને 36 યુ દળ ધરાવતા પાણીનો અણુ બનાવે છે. તો આ બેમાંથી આપણે દળને આધારે દર્શાવવા કરતાં પરમાણુની સંખ્યાને આધારે અથવા તો અણુની સંખ્યાને આધારે દર્શાવી સરળતાથી શકીએ છીએ, કારણ કે દળની ગણતરી કરવી પડે છે જ્યારે પ્રક્રિયામાં જોઈને આપણે કહી શકીએ છીએ કે કેટલા અણુ અથવા તો કેટલા પરમાણુ જોડાય અને રાસાયણિક પ્રક્રિયા થાય છે. તો આ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં વૈજ્ઞાનિકોને અણુ કે પરમાણુની સંખ્યા દર્શાવવાની જરૂર પડે છે, જેના લીધે વૈજ્ઞાનિકોએ એક નવો એકમ અથવા નવી સંકલ્પના રજૂ કરી, જેને મોલ સંકલ્પના તરીકે ઓળખવામાં આવે છે. તો સૌ પ્રથમ મોલ શબ્દ છે એ ઈસવીસન 1896માં વિલહેમ ઓસ્વાલ્ડ નામના વૈજ્ઞાનિકે આપ્યો.
સૌપ્રથમ મોલ શબ્દ ઈસવીસન 1896માં વિલહેમ ઓસ્વાલ્ડ નામના વૈજ્ઞાનિકે આપેલો છે. હવે આ મોલ શબ્દ છે એ મૂળ લેટિન ભાષાના મોલ્સ નામના શબ્દ પરથી ઉતરી આવેલો છે. મોલ શબ્દ છે એ મૂળ લેટિન ભાષાના મોલ્સ શબ્દ પરથી ઉતરી આવેલો છે અને આ મોલ શબ્દનો ગુજરાતીમાં અર્થ ઢગલો અથવા તો થપ્પી એવો થાય છે. અને મોલને એક એકમ તરીકે ઈસવીસન 1967માં એક એકમ તરીકે સ્વીકારવામાં આવેલો છે. હવે હમણાં કીધું કે મોલ એ શું દર્શાવે? તો કે કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં પરમાણુ અથવા તો અણુ અથવા તો આયનની સંખ્યા દર્શાવે. મોલ શું દર્શાવે છે? તો કે પરમાણુ, અણુ અથવા આયનની સંખ્યા. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં આપણે પરમાણુ, અણુ કે આયનની સંખ્યા દર્શાવવી હોય તો એ મોલને આધારે આપણે દર્શાવી શકીએ છીએ. હવે સંખ્યા છે એને કોઈ પણ જાતનો એકમ હોતો નથી. ઉદાહરણ તરીકે કોઈ ક્લાસમાં 40 વિદ્યાર્થીઓ છે, તો આ 40 સંખ્યા દર્શાવે કોની? તો કે વિદ્યાર્થીઓની. તો સંખ્યાની પાછળ આપણે કોઈ પણ એકમ જેમ કે કિલોગ્રામ, ગ્રામ, લીટર, મિલીલીટર એવા એકમ લખતા નથી. તે જ રીતે આ મોલ એક સંખ્યા હોવાથી તેનો કોઈ પણ એકમ નથી, એટલે કે મોલ એ એકમ રહિત છે, કોઈ પણ જાતનો એકમ નથી. આ થઈ ગઈ મોલની સામાન્ય સમજૂતી. તો હવે મોલ એટલે શું એ આપણે સમજ્યા અને તેનો એકમ એટલે શું તે સમજ્યા. તો હવે મોલ છે એમાં કુલ કેટલા પરમાણુ, અણુ કે આયનની સંખ્યા હાજર હોય? જેમ કે આપણે બોલીએ છીએ કે એક ડઝનમાં કુલ કેટલા નંગ હોય? તો કે 12 નંગ હોય. તમે એક ડઝન કેળા લ્યો તેમાં કુલ કેટલા કેળા આવશે? તો કે 12 નંગ. એવી જ રીતે એક કોડી હોય તેમાં 20 નંગ હોય. તમે સ્ટેશનરી જઈને એમ કહો કે એક કોડી લખવા માટેના ચોપડા આપો, તો એમાં તમને 20 નંગ ચોપડા આવે. આ ફિક્સ છે. જેમ કે એક ડઝનમાં 12 નંગ હોય, એક કોડીમાં 20 નંગ હોય, તેવી જ રીતે એક મોલમાં પણ ફિક્સ હોય કે 6.022 ગુણાકારમાં 10ની 23 ઘાત. પરમાણુ હોય તો પરમાણુ, અણુ હોય તો અણુ અથવા આયન હોય તો આયનની સંખ્યા આ ફિક્સ છે. એક મોલમાં હંમેશા 6.022 ગુણાકારમાં 10ની 23 ઘાત કણોની સંખ્યા હાજર હોય છે. હવે આ જે મૂલ્ય છે એ પ્રાયોગિક મૂલ્ય છે, એટલે પ્રાયોગિક રીતે સાબિત થયેલું મૂલ્ય છે.
જેમ ગણિતમાં આપણે પાઈ બરાબર 3.14 અથવા તો 22ના છેદમાં 7 સ્વીકારેલું છે, એવી જ રીતે એક મોલમાં આટલા પ્રયોગ દ્વારા સાબિત થયેલું છે, એટલે એક મોલમાં 6.022 ગુણાકારમાં 10ની 23 ઘાત એ ફિક્સ જ છે. કોઈ પણ કણના એક મોલમાં આટલી સંખ્યા નિશ્ચિત હોય છે. ચાલો આપણે આગળ જોઈએ મોલ સંકલ્પનામાં. તો કોઈ પણ પદાર્થના એક મોલ જથ્થામાં હાજર રહેલા ઘટકો, પછી તે અણુ હોય, પરમાણુ હોય કે આયન હોય, તેની સંખ્યા નિશ્ચિત છે. કેટલી હોય? તો કે 6.022 ગુણાકારમાં 10ની 23 ઘાત. આ મૂલ્ય છે એ પ્રાયોગિક રીતે મેળવેલું મૂલ્ય છે. હવે આ જે એક મોલ જે મૂલ્ય છે કે આમાં 6.022 ગુણ્યા 10ની 23 ઘાત કણોની સંખ્યા નિશ્ચિત હોય, તે ઇટાલીના એક વૈજ્ઞાનિક જેનું નામ છે એમોડિયો એવોગ્રેડો, તેના માનમાં તેને એવોગ્રેડો અચળાંક અથવા એવોગ્રેડો અંક તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેને N0 સંજ્ઞા અને ઘણી વખત Na સંજ્ઞા વડે પણ દર્શાવવામાં આવે છે. એક મોલમાં કણોની સંખ્યા નિશ્ચિત હોય, કેટલી હોય? તો કે 6.022 ગુણાકારમાં 10ની 23 ઘાત. અને Na એટલે કે એવોગ્રેડો અચળાંક અથવા એવોગ્રેડો આંક, એની કિંમત કેટલી થાય? તો કે 6.022 ગુણાકારમાં 10ની 23 ઘાત. આ આપણે જ્યારે દાખલા ગણીએ તેમાં આની જરૂર પડતી હોય છે, એટલે એની એક મોલ અથવા તો એને એવોગ્રેડો અચળાંક અથવા એવોગ્રેડો આંક, એની કિંમત કેટલી છે? તો કે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. હવે મોલ શોધવા માટેનું સૂત્ર, મોલ બરાબર આપેલું દળ છેદમાં મોલર દળ, અથવા તો આ મોલ શોધવાનું સૂત્ર સિમ્પલ સૂત્ર છે, અથવા તો મોલ બરાબર જો પરમાણુ હોય તો પરમાણુ અથવા અણુ હોય તો અણુ અથવા આયન હોય તો આયનનું દળ કેમાં લેવાનું? તો કે ગ્રામમાં, ગ્રામ એકમમાં લેવાનું. અને છેદમાં જો પરમાણુ હોય તો તેનું પરમાણ્વીય દળ, જો અણુ હોય તો તેનું આણ્વીય દળ અને જો આયન હોય તો એનું આયનીય દળ છે એ નીચે કયા એકમમાં? તો કે ગ્રામ એકમમાં લેવામાં આવે છે. તો આ થઈ મોલ સંકલ્પનાની સમજૂતી કે મોલ એટલે શું. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.